સિદ્ધર ઘોઘાબારા સુરાધમા, તારીખ 28/6/2025. જીણાઝવેર, કરસનબસુ અને જેકાબાબુ, જણાવવાનું કે આપણા વડવાની પૂર્વજોની કહેણી છે કે હાર્યો જુગારી બમણો રમે. હારી ગયા કેટલા જણા હતા એમાંથી ખાલી તમે ત્રણ જણા વીડિયો બનાવીને મોકલો છો. આ હારો નાનો, તમને શરમે નથી આવતી? જવાબ અમારે જોતો પેલ સેલ માપવી, પેલ સેલ માપવી. તો પેલ સેલ તો મારી ચારની માલપા મપાઈ ગઈ છે. કઈ વાત નહીં કે ભાઈ 25 50 પેઢી બે દેરા અને ત્રણ દેરા વાળા આ જ્યારે ઘોઘાબારાની માલપા આવ્યા, સોવી કાપ્યા. જીણાઝવેરે 3 દિવસ માંડવા નાખ્યા. જીણાઝવેર અને કરશન બસુએ ડબ્બા તોડવાની ધમકી આપી ઓરિજિનલ વહુ દીકરી માન કાચીના. ત્યારે ઘોઘાબારા સુરાધમાએ કીધેલું કે જીણાઝવેર, 25 50 પેઢીનો ડબ્બો તારા બે દેરા અને ત્રણ દેરા વાળા નો વહુ ને દીકરીનો ને માનો ને કાચીનો તારે ડબ્બો આપવો હોય તો ઘોઘાબારા ભાલને ખારા પર તારી હારે રહી. પણ કહેવાનું એ કરશન બસુ, જીણા ઝવેરના પગોમાં ડેટકા છે. 5 દીની તને મુદત આપું, 5 દીની માલપા વહુ બનાવીને કે ભાભી બનાવી, નકર છઠ્ઠા દિવસે વાળો રહેશે નહીં. તો 3 મહિના વયાસ હતા. સમાજની માલપા ઘરે ઘરે બે દેરા અને ત્રણ દેરાવાળાનો વ્યવહાર થતા કોઈ નાતે પાંચમો દી વયો ગયો ને છઠ્ઠો દી વયો ગયો, તું નથી બનાવી હક્યો વહુ કે નથી બનાવી હક્યો કાચી કે નથી બનાવી હક્યો ભાભી. કરશન બસુ, તું એમ કહેશો કે મને કૂતર્યું કે, પણ કૂતર્યું હારું, કૂતર્યું જે કાંઈ માલિકની સ્વકી કરે, પણ જે કાંઈ છે એ કરશન બસુ, તું કૂતર્યા કરતા નફાવટ. તને પમદી મેં કીધું તું કે તું કૂતર્યા કરતા નફાવટ છો, કારણ કે કૂતર્યા કરતા નફાવટ શું આવે? ભૂંદર્યું. ભૂંદર્યું હોય ને એ ગામની ગટર છે ને એ જે કાંઈ ખાધા કરે અને એમાં આલોટ્યા કરે. તો કરશન બસુ, તું આલોટ્યા કર ભૂંદર્યા ગોણે અને ખાધા કર. તું એમ કહે કે મને સુરા ધમાએ કીધું કે 10 રૂપિયા કાપવામાં. હારા નાના, તને ઉપલો માળ તારો વયો ગયો, તને દાદા રખાય, તને ગાંડિયો સાળો મૂક્યો છે. જે અખસ તે ખાધું છે એ અખસ હોય કે નહીં તા સુધી સુરા ધમા તો શું, પણ ઘોઘાબારા ભાલ કે ખારા પાટ કોઈ નાતમાં નો તને લઈ શકે જીણાઝવેર તને. રહી વાત જીણાઝવેર તારી, જગા બાબુ તારી અને કરશન બાબુ બસુ તમારી ત્રણની.
તો જકાય છે તું કહેશો 1000 કાપા, તું એમ કહેશો પેંડા ખવડાવ્યા. હું એમ કહું છું 10,000 કાપા બે દેરાવાળા ત્રણ દેરાવાળાના પેંડા ખવડાવ્યા એમ નહીં. હું એમ કહું છું કે હું એ સુરા ધમાઈ એને તાહળે આપી, ખાટા ગભાઈ એને તાહળે આપી, ભૂપત ધૂળાએ કમા ધૂળાએ એને તાહળી આપી હનાળાવાળાને, અને ઘણા ફલજી એને તાહળી આપી. કારણ કે એ 25 પસા પેઢી આઘું છે એટલે 1000 કાપીને તો બે દેરા અને ત્રણ દેરાવાળાને ચાર પેઢીની માલપા મારા વડવા અને તારા વડવાએ એક એક જ જગ્યાએ વાજેલ્યો બે દેરાવાળા અને ત્રણ દેરાવાળો એક વરીમાં હમાય. કરશન બસુ તું ડોહી વાળો અને જીણાઝવેર પૂર્વેજ વાળો એ પણ એક પેઢીમાં હમાવ. એના 1000 એક આપ્યા ને તું કહેતો 10,000 એક આપ્યા, તું કહેતો તહળિયા આપી. પણ જકાય સહી એકવી ડબ્બા હતા એમાં 5 25 50 પેઢીનો એક ડબ્બો હતો નહીં. તો એ 5 25 50 પેઢીનો ડબ્બો અપાવ્યો હતો. એ પાંચમાં દીએ તું એ કાંઈ તારી પેઢીએ જીણાઝવેર હતું એને ન બનાવી હોય વહુ કે ન બનાવી હોય ભાભી, એટલે એ સઠા દીએ ડબ્બો તૂટી ગયેલો હતો. હવે રહી વાત જીણાઝવેર તારી કે ઓરિજિનલ વહુ દીકરી માન કાચીના ડબ્બા તે ત્રણ તોડ્યા, 1.5 લાખ રૂપિયા તે અખજ કરશન બસુ અને જીણાઝવેર તે ખાધું છે. જગા બાબુને તો બિચારાને તે હારે રાખ્યો. જગા બાબુ તો હાજે ને હાજે જગા બાબુનો ફોન આવ્યો હતો માનપુર વાળાનો કે સુરતમાં મને જે કાંઈ ધમકી દઈને હારે રાખ્યો છે, મારે જે કાંઈ છે જીણાઝવેરની હારે રહેવું નથી. પણ આજની તારીખ સુધી જગા બાબુને તે હારે કાયદાસર ધમકીનો રાખેલો છે. જગા બાબુ બે પાસેથી એના હાથે કપાઈ જશે. એને ખબર છે કે વહુ દીકરી માન કાચીનું અખત જીણાઝવેરે ખાધું ને એની હારે રહેવામાં હારું નથી. પણ કરશન બસુ છે, કરશન બસુ એક આતંકવાદી છે. કૂતર્યું તો હારું, એ વફાદાર આવે, પણ કરશન બસુ તું તો ભૂંદર્યો છો. ગામની ગટર જે કાંઈ 18 ભાતની નીકળે ને એ ગટર ખાવા વાળો ભૂંદર્યો છો તું. તમ તારે ખાધા રાખ જીણાઝવેર તારી જેખો ને તું એની જેખો છો. કારણ કે જીણાઝવેરને ત્યાં કાચ નાના ભાઈએ મોટા ભાઈએ નાના ભાઈની દીકરીને વાપરી એનો ડબ્બો છે. કરશન બસુ તારા ના કાચીને ભત્રીજા વાપરી એનો ડબ્બો છે. બાકી જાગા બાબુ ના કોઈ ડબ્બો નથી. એટલે જાગા બાબુ જેમ બે ત્રણ જણા નીકળ્યા એમ જાગા બાબુ બે પાંચ દીમાં નીકળે છે. રહી વાત જીણાઝવેર તારા હાથીદાર કાયદાસર અત્યારે વહુ ઉપર હાથ નાખે છે ને ગારિયા ધારનો લાલજી ભાકુ જીણાઝવેર તારો હાળો થતો હશે. લાલજી ભાકુને પૂછ કે વહુની ઉપર બે ત્રણ દી પાંચ દી પેલા હાથ કોને નાખ્યો? તો દાદા રખાએ તમને ગાંડિયો સાળો મૂક્યો છે. તું ગમે તે બેઠી બતાવ ભાલના ખરા પાટની ઘોઘાબારા સુરાધમા નહીં આવે. તને કીધેલું છે કે નકળંગમાં તારે નાવા આવવું હોય તો બોઘા શેરા કોળિયાક છે, આવ. ખાટા ગભા બુધેલ છે, આવ. સુરા હાગુ દેવાડા છે, આવ.
જીણાઝવેર, તારો ઉત્તર અવતાર જોતો હોય, પેલ સેલનું માપ જોતી હોય તો મારી નાતે પેલ સેલનું માપ કરીને જ બે 1104 ધામના દાદા રખાના કાપેલા છે. ના તું નાક બુઈશો થઈ ગયો, ખોઈશો નહાર થઈ ગયો, ખોઈશો જેટો થઈ ગયો, દાદો રખો તને ખાઈ જશે એમના અને ખાઈ જ ગયો. એટલે તારી જે ખાને જે કાંઈ છે એ કાને નથી નાકે નથી. કેમ ઓલા ગધાડાને નાકે નતું ને કાને નતું? હાવજ કે શિયાળભાઈ આને તું હાસાય, હું મોઢું ધોઈને આવું. તો શિયાળભાઈએ નાકે ખાઈ ગયો ને કાને ખાઈ ગયો. હાવજ આવીને પૂછ્યો કે લે આ ગધાડાનું નાક કાન? તો કે બાપુ એને નાક કાન હોય તો ફરી વખત આવે. એમ જીણાઝવેર આગલા પોરાની માલપા વધાવા જોય ને ત્યાં નાળિયેર ફોડી અને 11,000માં નાક તે તારું કપાઈ ગયેલું હતું અને કપાઈ ગયેલું છે. આ બીજી વખત તું નાકે નથી કાને નથી, રોજ રોજ વીડિયા બનાવીને પેઢીયું બતાવવા કર, બાકી તું હારી ગયો. બે દેરાવાળા ત્રણ દેરાવાળા 25 પૈસા પેઢીએ એનો કોઈ ડબ્બો નથી. એમ માથાવળીએ માથાવળીએ એની બાયડી દીકરી 25 પૈસા પેઢી એનો કોઈ ડબ્બો નથી. ઓરિજિનલ વહુ દીકરી માને કાચી એનો ડબ્બો છે. ચિત્તર ઘોઘાબારા સુરા ધમા. જય માતાજી.